એ ગગલીબેન, તમે ઓલી સેનોરેટા ના બોલાવી, એને રાખડીયું લેવી હતી, મને કહેતી હતી.
એ મેં તો નથી બોલાવી, મને તો ખબર નહોતી, નકર તો હું બોલાઈ આવત, એવું કઈ નથી. પણ ગધડીનું એનું છે ને, એને ભેગું મને રાખડી રાખડી હું કઈ લેવા જાવું જ ના ગમે. અરે છે ને લોકરી એવી ને કઈ લે નહીં ને હેને માથાકૂટ કર્યા રાખે ને એને બધું ફફોયરા રાખે. જો કે મને કઈ રાખ્યું હોત ને એણે તો હું બોલાવત તો ખરી જ, એવું કઈ નથી. પાડોશી છે ને, ક્યાં નાખવા જવા? પેલો સગો પાડોશી જ છે, બીજું તો કોઈ આવે નહીં, પાડોશીમાંથી જ આવે કઈ થયું કર્યું તો. પણ હવે આ કીધું નહોતું એટલે પછી, અને આમે થોડીક લપડી જ છે હારી.
હા, એ વાત તો બરોબર છે. હું એકવાર છે ને એને ભેગી ગઈ હતી હો, ઓલા હું કે ઓલું ઓલું ભૂલાઈ ગયું મને, બંગડીયું લેવા. તો મારાથી બંગડી બોલાઈ ગયું ને તો હું આ કરે ખબર, હોશિયાર કે બંગડીયું ન કહેવાય એને બેંગલ્સ કહેવાય. હવે તારી હગી અત્યાર સુધી અમે બંગડીયું કરી કરીને જ મોટી થયું ને હવે બેંગલવાળી થાય છે. અને પછી આપણે તો નિશા પાડવાનું જ કરતી હોય કે આને કાંઈ આવડતું જ નથી, હાવ હાવ આપણને તો એવી જ સમજે.
એમ તો હું કઈ આવા બાવા ના દઉં, એ બોલતી બંધ કરી દઉં, પણ આ તો ગોયરું મેં કીધું કોણ બોલે એમ.
હા, એ તો છે. પછી તો હું એમ બોલાવું એવું કાંઈ નથી, આપણે બોલાવીએ તો ખરી ને, કાંઈ બધાય પાસે આંગળા થોડા ખરખા છે. હા, તો એમ કે એક ઓલું હોય ને એક ઓલું હોય, પણ આ તો એમ કે એમ થાય કે આપણે ઝટ કરવું હોય ને કામ તો ના મેળ આવે એમ. આપણે પાછી બપોર આવીને રસોઈ કરવીશ ને બેને.
હા, તી ગુડવી જ જોહે ને, ખાવા તો જોહે ને. બેન તો બેઠા છે અમાર મહારાણી હાહુમાં તો પગ ઉપર પગ ચડાવીને સોફા ઉપર. મારે જ ગુડવી જોહે ઘરે જઈને. પાછા એવું શું કે ખબર, આપણે ક્યાંક ગયા હોય ને, લે તી તમે ફરવાઈ જાઓ ને અમારે રસોઈ કરવાની, તમારે તો ડબલ લાફ. એટલે તો હાવ ના કરે, ક્યાંક જાવ ને તો હાવ ના કરે, ઘરે તો હજી એ કરે. એ આ ધીમો ધીમો અવાજ ક્યાંથી રડકો?
અરે હું બોલી હું સેનોરિટા.
એ ભગવાન, નામ લઈ આવો શેતાન હાજીર.
કંઈ બોલ્યા તમે ગગલીબેન?
આ ગગલી બેનનું તો કામ જ બોલવાનું છે, તે બોલ્યા રાખે, બક બક કર્યા રાખે. તું કેમ, શું કામ પડ્યું તારે અમારું?
અરે કામ તો કંઈ નથી, હું રાખડી લેવા જાઉં છું.
ઠેક, હારું હારું, તી જઈએ લે.
તમે લોકો ક્યાં જતા હતા? અહીંયા એ બાજુ જ?
એ ભગવાન, ખોટું બોલવો તો આપણો સ્વભાવ નથી, એટલે હાસુ જ ગુડવું જોહે એને. અમે રાખડી લેવા જ જતા હતા, તારે આવું તું તે અમને કહેવાય ને તો અમ તને બોલાવત.
આ ભાભીને તો મેં કીધું તું.
ઠેક, ઈ ભાભીને અત્યારે ખબર પડી કે હું રાખડી લેવા જાઉં છું. એને ખબર નહોતી કે હું રાખડી લેવા જાઉં. મેં તો એને છે ને સાલું રસ્તે ઉપાડી લીધા હતા. મેં તો હાલો ને માર ભેગા એમ કીધું નહોતું કે રાખડી લેવા જાઉં, નકર તે તાર નામ દે ને.
અરે વાહ ગગલીબેન, તમે તો બહુ સમજદારીને કામ કર્યું હો. વળી એને ખબર પડત ને કે મને ખબર છે રાખડી લેવા જાઉં ને મેં ના કીધું તો મારાથી છે ને હે મોઢું બગાડે. થારું થયું તો તમે આમ કીધું.
હા, હવે અત્યારે બહુ મોટે મોટેથી બોલામાં, નકર સાંભળી જાય ઉઘરી.
તમે લોકો મારી વાતચીત કરો છો?
અરે ના બેન, એવો ક્યાં ટાણું છે વાતચીત કરવાનું? અમે રાખડીનું કઈ છે, કોને કોને હાટું લેવી એમ.
તમે લોકો ક્યાંથી લેશો રાખડી?
અમે બેન જો રેકડી એમ હારી મળશે ને તો રેકડીએથી લઈ લેવું. અમને કઈ મોહ બોહ નથી દુકાન બુકાનનો. તારે આવવું હોય ને દુકાનમાં હારી હારી લેવી હોય તો હાલ, બાકી અમને જો હારી લાગશે તો રેકડીએ લઈ લેવું, ભલે અમ ગમે એવી નહીં લઈ લઈ, પણ એમ કે હારી લાગશે તો રેકડીથી લઈ લેવું.
ના ના, મારે તો શોપ પર જ જવું છે.
હા, તે તું જા શોપ ઉપર, અમે જાય રેકડીએ. હી, અમને નહીં ગમે તો પછી આવશું શોપ ઉપર. તમાર ભાભી ક્યાંથી લેવાની છે?
મારે છે ને રેકડીએથી હાલશે, એવું કંઈ નથી કે જવું છે દુકાને. એક કામ કરો ને, તમે બધા અત્યારે મારી ઘરે ચાલો.
એ બેન, તારી ઘરે અત્યારે નથી આવવું, અમારે છે ને ટાણું માથે આવે છે અને ઘરે જઈને રસોઈ ગુડવાની છે. તારી જેમ તો નથી કે એને મગાવી લેવું, એને હમણાં ઓનલાઈન કહી દેવું કે ભાઈ આ મગાવી દેજો. અમારા ઘરવાળા એવા ડાયા નથી તાર ઘરવાળા જેવા કે છે ને પગે લાગે તને.
ના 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 ના, હું કાંઈ ઓનલાઈન નહીં મગાવું.
તો હું કરીશ? રસોઈ કરીશ હે એટલી મોડી?
ના રે ના, હું મેગી બનાવી નાખીશ.
એમ તારે હાલતી હશે મેગડી ને મેગડા ને તમે બે જણા રહ્યો છો. અમારા ઘરમાં હાહુ હારા રહે છે. હારા તો ભલે અત્યારે નથી, પણ હાહુ તો છે, એને તો ગુડવી જોઈએ ને રસોઈ. મેગડા ને ફેગડા ના હાલે અમારે, એટલે ઝટ કરજી કરવું હોય.
ના, તમારા લોકોને મારે ઘરે આવું જ જોશે. હું હમણાં છે ને શોપિંગ કરી આવીને કેટલી બધી, એમાં તમને બતાવી હતી. હવે તમે છે ને પછી આવતા જ નથી.
તારા બધી શોપિંગ જોઈ જોઈને અમારે જીવ બારવો ને ખોટે ખોટો. અમારે કરવી ના હોય ને, અમારા તો જીવ હાલે ને એવા. બોલ, એકવાર છે ને એ 15,000ના બૂટ લઈ આવી. બોલ, મેં તો આ બૂટમાં છે હું એવું કઈ ઓટોમેટિક હાલે કે આપણે હાલવું ના પડે?
એવું ના હોય તો કંપનીના હોય બૂટ.
હા, પણ કામ તો હરખું જોઈને બધાયમાં, ઓલાય પહેરાય ને આય પહેરાય, એમાં શું ફેર હોય? આપણે તો 10 રૂપિયાને મળતા હોય તો પાંચ, ઓલા શું કહેવાય, 15 રૂપિયા ના નાખીએ ને આને 15,000 નાખી દીધા. બોલ, આપણે 15,000માં તો કેટલું લઈ લઈ. અને હમણાં છે ને ઓલી ઘડિયાળ લઈ આવી હતી કંઈક 35ની, 40,000ની. બોલ, 40,000ની ઘડિયાળ પહેરવી કેમ બાપ બાપ, હાથે ભાઈરે થઈ જાય. અને બતાવે તો ટાણું જ ને. એ તો નહીં ને કાંઈ એવું તો નહીં કે ટાણું સારું થઈ જાય. હાલો કે સારી ઘડિયાળ પહેરીએ ને તો આપણો સમય સારો આવે, એવું જ કંઈ છે નહીં. સીસે એ જ ભમરારો આવવાનો છે. અને આપણે આ 100 રૂપિયા વાળી લઈ આવીએ મેળામાંથી, એમાંય ટાઈમ જ બતાવે.
હા ઓ, વાત તો હાચી છે, પણ આ તો હું શોખ શોખની વાત છે.
એ તો પૈસા હોય તો શોખ જાગે બેન. હા, અમુક હોય કરકસર કરવા વાળું, પૈસા હોય તોય, બાકી ઉડાડતી જ હોય બધી.
હા, એ તો છે હો. હાલ હવે રાખડી લેવા જઈએ, વાતો કીધા કરશે.
એ સેનોરિટા, અમે સાઈસી હો, પછી આવશું તારી શોપિંગ ફોપિંગ જોવા બધું હો ને.
ના, હું પછી તમારા લોકો જોડે બોલીશ જ નહીં હો.
અરે રે બાપા, આને તો ભારે કરી.
दुश्मन न करे दोस्त ने वो काम किया है, उम्र भर का गम हमें इनाम दिया है।
रुक रुक रुक, અરે બાબા રૂક, ઓ my darling, હમરે લીએ રૂક. હાલો, તાર જેવું કોણ થાય?
પેલા આવી ગયા હોત તો મારે તો કેટલું ગીતે વિચારવું પડ્યું ને પછી ગાણું.
હાથી ગાણું તે અમારે પછી વિસારવું પડ્યું ને પછી ગાણું અમે. આ હારી આપણો ટાઈમ બગાડીને જ રહે. એ કામ કરશું એલી, આપણે છે ને બાયણે ઓલું ટિફિન મળે છે ને ધીરુ બાપાનું, ત્યાંથી છે ને ઉપાડતા જાહું બે ટિફિન. હું કેવું તારું?
ઘરમાં ગરવા દે હે તને? મારે તો વાંધો નથી.
ગરી જાહું, નકર ગોયરું નીકળી જાહું, પાછી રાખડી લેવા વયા જાહું.
ટાણું જોઈને તો એવું જ લાગે છે કે લેતું જવું જોઈએ કંઈક ખાવાનું.
હા, ઈ જ ને, આપણે મેગડા પાછા હાલશે નહીં ઘરે. જોઈએ હાલ ના, સેનોરિટાનો હજી શોપિંગ જોઈ લે, હું કરી એવી છે કોણ જાણે. હાવ ધરાર લગી બોલો, જાવું નતું તોય.
તમે લોકો બેસો, હું આવું હો.
જોયું ઘરે રિયાનું કેવું ચકાચક મારે.
હા હો, પણ એમ કામે બીજું શું હોય?
તઈ આપણે તો કામ કરીને તૂટી પડીએ બે.
આપણે નડવા વાળા જાજા હોય, આનું ઘરવાળો તો કાંઈ બિસારો નડે નહીં, એટલે એકલી એકલી કર્યા રાખે બધું. ને આપણા તો ઘરમાં ને ઘરમાં ગુડાણા હોય હારાવ.
એવું ના હોય, આ તો ભાઈ સ્વભાવમાં હોય સોખાઈ.
ના ના, ફેર પડે. મારે જો ઈ કંઈક ગયા હોય ને બાયણે બે દી તો એને કેવું અસલનું એકલી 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 છે ને ચોખ્ખું કર્યા રાખવું.
આ ઈ તો છે, એકલા એકલા કરવાની મજા આવે. આ તો હું ટક ટક કરવા વાળો કોઈ હોય નહીં.
છો, આ મેં લીધું.
મકાન બાઈ અસલ લાગે સો લાલ કલરનું. કેટલા લીધું?
આ આવ્યું 8000નું.
એ બાપા રે, 8000 ક્યાંય આમાં હોય? આમાં જે તો બટકું છે, નીચેનું તો છે નહીં, ઉપરનું જ છે ખાલી. માં 8000 લઈ લીધા તાર પાસેથી, સેતરાઈ ગયો હોય લીધું.
ના ના, બ્રાન્ડેડ છે.
હવે બ્રાન્ડ ફ્રાન્ડ ના હોય, હવે ઈ ખાલી ઓલા ટીકડા મારી દીધા હોય, એમાં કાંઈ ના હોય. 8000 રૂપિયા ક્યાંય હોતા હશે આના?
ના ના ના, વેરી નાઇસ, વેરી નાઇસ.
તે ચશ્મા કાં કાઢ નાખાય એમાં? આ નવું રૂપ રૂપાળું પહેરી આવી હતી.
એ ચશ્મા ફોટોસ સારા ના આવે એટલે પછી મેં લેન્સ પહેરી લીધા એમ. પછી ઓમાં ને આમ ઓલામાં ચાલે એમ, આપણે રનિંગ પહેરતા હોય, પણ સારું અમુક કંઈક પહેરીએ ને તો હું લેન્સ પહેરી લઉં.
હાથી પણ અત્યારે ક્યાં તાર ફોટડા પાડવા છે? હાલી હું નીકળીશું.
ના ના, મારે પાડવા છે એટલે જ તો તમને લોકોને બોલાવ્યા છે એમ. હું એકલી એકલી તો કેમ ફોટા પાડું? એટલે મેં કીધું આ લોકો આવ્યા છે ને તો ફોટા પાડી દેશે એમ ફોટોસ. હું આવું, એક મિનિટ.
આને હારીને પોતાને ફોટડા પાડવા છે ને ત્યાં આપણી બગાડી બપોર, બોલ.
હાસી વાત છે હો હાવ. આપને ક્યાં આવો જોવાનો ઢોઢો હતો ને આપણે ક્યાં 8000નું કોઈ દી ગુડવાય નથી જવાના.
ઈ જ આમાં ક્યાં 8000 નખાય? 800 રૂપિયા હું લઈ આવજો રેકડી ઉપરથી. આના ઇસ્ત્રી કરીને ખાલી મોલમાં લઈ જાય. પણ આ પોતાને ફોટા પાડવા તો આપણે હું બોલાવ્યા છે? મારો તો મગજ જાય છે હવે.
બે ફોટા પાડી દે ને પછી આપણે નીકળીએ.
હું હવે કલાક તો વહી ગયા આપણે આવ્યા ને આને કપડાં બદલાવ્યા ને આમ કર્યું ને તેમ કર્યું ને લેન્સડા પહેર્યા ને. તી બેન ક્યાં જાવું છે તારે અત્યારે? પર્સા લઈને અમે અહીંયા આવ્યા ને તારે જાવું છે?
અરે ના ના, એ તો જસ્ટ ફોટામાં સારું આવે એટલે.
હે ભગવાન, હાલને ફોટા ગુડી દઉં એટલે છે ને અહીંથી જવા થાય.
જરાક નીચેથી પાડો ને આમ ટૂંકમાં આમ જરીક વળીને.
તારી વાત મારી કળ દુખી જાહે. લે આ વળીને.
હું જરાક આ બાજુ જોતી હોય ને એવી રીતે.
એ પણ ફોટો અહીંયા પડે તો અહીંયા જો ને, આમ હું કામ જોવું છે?
નેચરલ પોઝ આવે એમ.
એ તારો પોઝ ને હવે સારું, હાલ હવે જો ફટાફટ કર. હાલો પડી ગયા, હું તને મોકલી દઈશ હો.
અરે હજી ઘણા બધા પાડો ને આમ નેચરલ કેન્ડિડ આવે એવી રીતે.
કેન્ડીડા છે હવે, હાલ ને હવે ઝટ કર ને હવે એલી. હાલો તે અમે હવે જઈ હો.
અરે 2 મિનિટ, 2 મિનિટ, મારે લેવાની જ છે તો હું કપડાં ચેન્જ કરીને આવું. અરે આ માથાનો દુખાવો જ ભેગો આવશે. અરે બાપરે, આ રાખડી લેવા દે કે નહીં લેવા દે? મને તો ડાઉટ લાગે છે.
હા હવે આટલો સહન કર્યો તો કરવો જ જોઈએ ને ભેગો. હા તો ટીકડી લઈ લે હું માથાની.
ચલો હું હમણાં જ આવી હો, ઝપટ જ.
બોલો, પોતાનું કામ કઢાવી લીધું આપણી પાસે. આવા હે માણસો, આપણે તો કહીએ ના શકીએ કોઈને. કોઈ આપણે હાલમાં મિત્રો વાતો કરી લઈને પછી આપણે જાય હો રાખડી લેવા, ત્યાં આવી જાય આ ઝપટ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, હાઈપ આપવાનું ભૂલતા નહીં. અને તમારે આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહી દેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે જેના નામ અહીંયા લઉં છું. મુમતાઝબેન, વાલા ભૂમિબેન, નૈના વાઘેલા, વાલા ભૂમિબેન, હિના વાસાની, પ્રીતિ પટેલ, કૈલાસ દત્તાણી, શૈલેષ મોરી, શીતલબેન ચૌહાણ, કમલાબેન સોલંકી, હેતલબેન પરમાર. કાલે તમારો બર્થડે હતો ને, હેપી બર્થડે. જયાબેન, જયાબેનના બાબાનો બર્થડે છે, happy birthday Raj, many many happy returns of the day. Usha Barot, Panchal Juhi, તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો હો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.